અમદાવાદ ઉદયપુર નેશનલ હાઈવે કે જ્યાં લાંબો ટ્રાફિક જામ સર્જાયો, જેના કારણે વાહન ચાલકોને મુશ્કેલી પડી. હિંમતનગરના ગામડી ગામ પાસે વહેલી સવારે વાહન અડફેટે લેતા દૂધ લેવા જતા એક યુવકનું મોત થઈ ગયું. અકસ્માતને લઈને રોષે ભરાયેલા ગ્રામજનો રસ્તા પર ઉતર્યા અને ચક્કાજામ કરી નેશનલ હાઈવે બ્લોક કરી નાખ્યો. પરિણામે રસ્તાની બંને બાજુ વાહનોની લાંબી લાઈન લાગી ગઈ. ઘટનાની જાણ થતાં પોલીસ સ્થળ પર દોડી આવી. આ સમયે ટોળાએ પોલીસની જીપ ઉપર પથ્થરમારો કર્યો તો ડીવાયએસપીની પોલીસ જીપમાં આગ ચંપી કરાઈ. જોકે ટોળાને વિખેરવા માટે પોલીસે ટીયરગેસના સેલ છોડ્યા. બાદમાં વધારાનો પોલીસ સ્ટાફ બોલાવી સ્થિતિ ઉપર કાબુ મેળવાયો.
સવારે કાકો દૂધ ભરાવા ડેરીમાં ને કરતા હતા, ગાડીવાળો એક્સિડન્ટ કરીને જતો રહ્યો, જેનાથી ગામજનોએ આજથી 3 પર એક એક્સિડન્ટ થયો હતો. તેના કારણે બ્રિજની માગણી કરી હતી, બ્રિજ ના થયો એટલે ગામવાળા આક્રોશમાં રોડ બ્લોક કરી દીધો હતો. રોડ બ્લોક કર્યા પછી ગામની પબ્લિક રોડ ઉપર બેસી ગઈ હતી.
આજે સવારે 7:30 વાગ્યાના સુમારે ગામડી ગામના એક યુવાનનું અકસ્માતમાં મૃત્યુ થયું હતું અને આ ફેટલના કારણે ગ્રામજનો ઉશ્કેરાઈ જઈને રોડ ઉપર આવ્યા હતા અને રોડના તમને આડશો કરી, લાકડા પાથરી અને રસ્તો બ્લોક કર્યો હતો. પોલીસને જ્યારે મેસેજ મળ્યા ત્યારે પોલીસની લગભગ ત્રણેક ગાડીઓ અડધો કલાકમાં જગ્યા ઉપર આવી ગઈ હતી. ટ્રાફિક જામ એ ટ્રાફિક ખોલવાનો પ્રયત્ન કરતા એ લોકોએ પોલીસની ગાડી પર પણ પથ્થરમારો કર્યો હતો. પોલીસની ગાડીના કાચ તોડી નાખ્યા હતા અને એક ગાડીને સળગાઈ પણ નાખી છે. બાદમાં વધારાનો ફોર્સ મંગાવી અને હાલ તો રોડ ચાલુ કરી દીધો છે. અકસ્માતનો ગુનો દાખલ કરી અને એ પણ કાર્યવાહી ચાલુ છે. બાકી ટોળા વિરુદ્ધ પણ કાર્યવાહી કરીશું.